બાદ એક ઝટકા લાગી રહ્યા છે. પંચમહાલના કોંગ્રેસના પ્રદેશ મહામંત્રીએ પણ રાજીનામું ધરી દીધું. વર્ષોથી કોંગ્રેસમાં રહેલા તારિક ખાન પઠાણે રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસમાં કદર ન થતી હોવાથી રાજીનામું આપ્યાનો દાવો છે. પાર્ટીથી નારાજ થઈને પ્રદેશ મહામંત્રીએ રાજીનામું આપ્યું છે.
તાસના મહેલની જેમ વિખરતી કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો લાગ્યો છે. આ વખતે રાજીનામું આવ્યું છે કોંગ્રેસના પ્રદેશ મહામંત્રીનું. ગોધરા ખાતે રહેતા તારીક પઠાણ છે આપણી સાથે. તેમણે કોંગ્રેસના શક્તિસિંહને મેલ દ્વારા અને સોશિયલ મીડિયા દ્વારા રાજીનામું આપ્યાની વાત સામે આવી છે. આપણી સાથે તારીકભાઈ છે, એમની સાથે સીધી વાત કરીશું. તારીકભાઈ, કોંગ્રેસના ઘણા હોદ્દાઓ ઉપર રહ્યા છો આપ, યુથ કોંગ્રેસથી શરૂઆત કરી હતી, હવે અચાનક રાજીનામું આપવાનું, તે પણ રાહુલ ગાંધી આવી રહ્યા છે ત્યારે?
ના, એ મારું પર્સનલ ડિસિઝન હતું અને કોંગ્રેસનો કાર્યકર માન માંગે છે. આજ સુધી અમે બિલકુલ કોઈ પણ એ કહે છે ને એમ્બિશિયસ વગર પાર્ટીની સેવા કરી છે, એટલે મારું પર્સનલ ડિસિઝન હતું. હવે થોડીક મન નથી લાગતું પાર્ટીમાં કામ કરવાનું, જૂથબંધી, ટાટિયા ખેંચ બધું બહુ થઈ ગયું છે, એટલે છેલ્લે આ ડિસિઝન લીધું મેં.
નર્મદાથી.